જય શ્રી રામ ગુજરાતી ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો? તો ભાઈ આજે હું છું ભાવેશ ને હું લેવાનો છું એક ચેલેન્જ. કરીએ ચેલેન્જની તો ચેલેન્જમાં એવું છે કે આપણે સવારના પોરમાં પાંચ વાગે ઉઠીને આપણે કરવાની છે એક્સરસાઇઝ. એક્સરસાઇઝ હું લેવા કરવાની છે? કેમ કે આપણું માઇન્ડ અને આપણું બધું આપણા કંટ્રોલમાં રહે, કેમ કે આપણું માઇન્ડ ગમે ત્યારે ભટકતું રહે, એટલે આપણે આ ચેલેન્જ લઈ છે. જો કે હું આ લાઈફમાં ચેલેન્જ લેવાનું પહેલાં વાર સ્ટાર્ટ તો કરી દીધું છે મેં, ઘણા દિવસથી, દસક દિવસથી હું આ ચેલેન્જ લઉં છું, પણ મેં મેં જાહેર કર્યું કે મેં યુટ્યુબ સાથે પણ આ ચેલેન્જને શેર કરવું અને તમને તમે લોકોને પણ દેખાડ. મેન મેન વસ્તુ તમને પહેલાં તો કહી દઉં. પહેલાં મેન વસ્તુ આવે છે પાંચ વાગે ઊભું થવાની. બીજું મેન વસ્તુ આવે છે આપણે એક્સરસાઇઝ કરવાની, જે કે અડધી કલાક એક્સરસાઇઝ કરવાની. બીજું ટોપિક એ છે કે દસક મિનિટ આપણે ધ્યાન કરવાનું છે. ધ્યાન યાની કે ઓમ નામ જપ કરવાનું છે ને આપણે માઇન્ડની અંદર આપણે પૂરેપૂરું ફ્રી રહેવાનું છે. રેડી? આપણા માઇન્ડમાં બીજા વિચાર આવવા ન જવે, એટલે આપણે હવાના પોરમાં તો એટલું કામ કરવાનું છે. ચેલેન્જ આપણે એકત્રીસ દિવસ માટે કરવાનું છે. જોકે આ એકત્રીસ દિવસમાં માટે આપણે પૂરેપૂરો ફેરફાર આપણને જોવા મળશે. એકત્રીસ દિવસ ત્રીસ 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 મિનિટ તમે વર્કઆઉટ કરો, એટલે કે એક્સરસાઇઝ કરો, તો તમને ઘણું ખરો ફાયદો મળે તમારા શરીર માટે. બાકી શુગર થોડીક ઓછું કરવાનું છે ને જો કે ભાઈ બંધાણ બંધાણ હોય, વ્યસન હોય તો મૂકી દેવાના છે, કે એમ કે મારે પણ વ્યસન હતું, મેં દસેક દિવસ બંધ કરી દીધું છે. એ હું વ્યસન હતું એ તમે જાણવા માટે ભાઈ કોમેન્ટ કરી દેજો, હું કોમેન્ટમાં કે. બાકી આ ચેલેન્જ લીધા બાદ આપણે બે ત્રણ ત્રણ જ આપણને મોકા મળે કે ત્રણ દી આપણે ખાલી જઈએ, પણ આપણે એટલી કોશિશ કરવાની છે કે ત્રણ દી પણ આપણે ખાલી નહીં લઈએ. વિડીયો ભાઈ હું બનાવું છું ખાલી આપણા ગુજરાતી ફેમિલી અને ગુજરાતીને જાગૃત કરવા માટે કે તમે જાગો બીજા ખરાબ વિચારોમાં અને કંઈક અલગ કરવાનું વિચારો અને આ તમારા માઇન્ડમાં જે તમે કામયાબી બનાવેલી છે એ આપણે જાહેર કરો. જેમ કે હજી હું પણ કામયાબ નથી બન્યો, પણ તમે પણ મારી સાથે કામયાબ બનો. એકત્રીસ દિવસના આ ચેનલની અંદર મને કેટલો ફાયદો બને એ એ જાણવા માટે ભાઈ એકત્રીસ દિવસ આટલું મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. એકત્રીસ દિવસ આટલું પર મિનિટ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને તમને જોવા મળશે કે મારામાં કેટલો ફાયદો મળ્યો છે અને કેટલો આપણા શરીર માટે સારું છે. એમાં પણ હું જાઉં છું, વેટ મારો વધતો નથી, એટલે આ ચેલેન્જ લઈ છે. વેટ વધારવાનો હિક છે. આપણે ચેલેન્જને આગળ જારી કરીએ તો વધી કે તો વધી કે રેડી, પણ આ ચેલેન્જ આપણે લેવાનો છે સ્પેશિયલી. આ ચેલેન્જ તમને જોવા મળશે મારી ચેનલ ભૈલુભાઈ, એમઆર ભૈલુભાઈમાં. તો કે આ તમે જોઈ શકો છો તે આ ચેલેન્જ આપણને એમાં જોવા મળશે. જે કે સવારે વિડીયો આવે કે સાંજે વિડીયો મૂકી, હું આખા દિવસની અંદર એક વિડીયો તો મૂકી, પણ આપણે ચાર રજા પાડ્યા સિવાય ચાર મોકા મળે, ચાર યા ત્રણ મોકા મળે, આપણે જોવાના છે. એ ચેલેન્જનો પૂરેપૂરું ડિટેલ તમને પાછલા વિડીયોમાં જોવા મળી જશે. જો કે વિડીયો જોવાનું ભૂલતા નહીં ને મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં. તબ તક કે લીએ સબસ્ક્રાઈબ કરીને જાયો ભાઈ હંધાઈ. રેડી? આપણી ગુજરાતી ફેમિલી હોય ને એ સબસ્ક્રાઈબ નહીં કરે તો ભાઈ યાર આમ ન ચાલે, ને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે નવા વિડીયોમાં. જય શ્રી રામ, જય માતાજી બધાને મારી તરફથી. Okay bye bye. તું વિડીયોને આડો આવી ગયો, મારે વિડીયો કેમ બનાવો?
<laughs>